Already. Already શબ્દનો અર્થ પહેલેથી જ, અગાઉથી, પહેલાનું, અત્યાર સુધીમાં, ક્યારનું એ, પૂર્વે, અગાઉ, પહેલા, ખૂબ વહેલું, ભૂતકાળમાં કોઈ ચોક્કસ સમય પહેલા અથવા પહેલા બનેલી વસ્તુ વિશે વાત કરવા માટે Already શબ્દ વપરાય છે. Already શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have already spent all my money. એટલે કે મેં મારા બધા પૈસા પહેલેથી જ વાપરી નાખ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He had already left when I went to meet him. એટલે કે હું જ્યારે તેને મળવા ગયો ત્યારે તે ત્યાંથી નીકળી ગયો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.